નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 25/12/2024, વાર બુધવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. આપણા ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલને હજુ સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો એને પણ સબસ્ક્રાઇબ કરી નાખજો. આવનારા દિવસોમાં હવે આ બજાર ભાવના જે વિડીયોઝ છે તમને એ ચેનલ ઉપર જોવા મળશે અને આ ચેનલને ખેડૂતો માટે આપણે થોડુંક મોટું બનાવી અને બીજા ખેતીને લગતા ઉપયોગી જે વિડીયાઝ હોય છે એ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલે બે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી રાખજો. આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે 585 રૂપિયાથી ઊંચો ભાવ 620 રૂપિયા હતો. તુવેરની વાત કરીએ તો 1220થી 1740, રાયડો 1070થી 1120 રૂપિયા, ચોળી 1512થી 2450. મેથીની વાત કરવામાં આવે તો 940થી 1270 રૂપિયા, એરંડો 1100થી 1217, કાળા તલ આજે 3650થી 5125 રૂપિયા, સોયાબીન 770થી 830, પીળા ચણા 968થી 1330 રૂપિયા. સફેદ ચણાની Rajkot માં આજે જો વાત કરીએ તો 1300 રૂપિયાથી 2400 રૂપિયા પૂરા. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 100 રૂપિયાથી 350 રૂપિયા, લસણ 2000થી 4050, અડદ 1050થી 1680, ધાણા 1290થી 1580, ધાણી આજે 1330થી 1640, તલ 2137થી 2591 રૂપિયા, ઝીણી મગફળી 901થી 1245. જાડી મગફળીની વાત કરીએ Rajkot માં તો 885થી 1180. એ જ રીતે કપાસ 1350થી 1470 રૂપિયા. અને જો Rajkot ની અંદર આજે જીરાની વાત કરવામાં આવે તો 4075 રૂપિયાથી 4550 રૂપિયા. તો આ હતા Rajkot માર્કેટિંગ યાર્ડના 100% સાચા બજાર ભાવ. આ સિવાયના જે ત્રણ માર્કેટિંગ યાર્ડોના ભાવ છે તમને આપણા ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ ઉપર જોવા મળશે અને અહીંયા એ વિડીયો અત્યારે મૂકી દીધો છે, તો એના ઉપર ક્લિક કરી એ વિડીયો જોઈ લેજો અને ત્યાં જઈ અને એ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે હવે આવનારા દિવસોમાં બજાર ભાવના વિડીયો છે એ તમને એ ચેનલ ઉપર જોવા મળશે. તો મળીએ હવે એ ચેનલ ઉપર.